ભરૂચ અંકલેશ્વર શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો, ટ્રાફિક નિવારણ અને સમતોલ વિકાસ સહિતના મુદ્દે સિટીઝન કાઉન્સિલ રાજ્ય સરકારમાં રજૂઆત કરનાર છે. ભરૂચ સિટીઝન કાઉન્સિલની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં પ્રમુખ તરીકે જીવરાજભાઈ પટેલ, સેક્રેટરી તરીકે હરીશભાઈ જોશીની વરણી કરાઈ હતી. આ પ્રસંગે વૃક્ષારોપણના ભવ્ય સફળ પ્રોજેક્ટ રેવા અરણ્ય અંગે માહિતી કોઓર્ડિનેટર નીતિનભાઈ ભટ્ટ અને મોહમ્મદભાઈ જાદલીવાલાએ આપી હતી. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ દ્વારા એર શો તથા ઇસરોના સ્પેસ સેન્ટર દ્વારા વિવિધ સ્પેસ પ્રોજેક્ટનું પ્રદર્શન, જેની વિસ્તૃત વિગતો જયેશભાઈ ત્રિવેદીએ આપી હતી. આ ઉપરાંત નર્મદા કિનારે બોરભાઠા પાસે આવેલ રેલમાં અસરગ્રસ્ત સ્મશાનના જીર્ણોદ્ધાર અંગેના પ્રોજેક્ટની માહિતી અપાઈ હતી. આગામી દિવસોમાં ભરૂચ અંકલેશ્વર શહેરને કોર્પોરેશનના દરજ્જો મળે, ભરૂચ અંકલેશ્વર અર્બન ઓથોરિટી અસરકારકતા માટે પૂર્ણકાલીન ચેરમેનની નિમણૂક થાય, ભરૂચમાં પુનઃ હેરિટેજ વોક શરૂ કરવા, વધુને વધુ ગ્રીન કવર માટે બહુધા જગ્યા ફાળવે, ભરૂચમાં સરકારી જીમખાના જેવા મુદ્દા માટે વિવિધ ચૂંટાયેલા લોકપ્રતિનિધિ સાથે રાખીને રાજ્ય સરકારને રજૂઆત કરાશે. આ અંગે સ્થાપક પ્રમુખ કમલેશભાઈ ઉદાણીએ સૂચનો કર્યા હતા. આ ઉપરાંત ભારતીય વાયુસેનાની સારંગ હેલિકોપ્ટર ટીમના કરતબો, સપ્તક જેવા સંગીત કાર્યક્રમોનું આયોજન આગામી દિવસોમાં કરાશે.